કેટલું મોડું થઈ ગયું, હજી કાનિયાન બાપા આવ્યા નથી. ક્યાં વયા ગયા છે આ?
અરે વાહ મારી દોસડી વાહ, કેમ આમ જો મજામાં ને?
હા, મજામાં. ક્યાં વયા ગયા તા?
અરે તારી વગર તો હું રહી નથી એક તો. આમ જોવો તો તું દેખા, આમ જોવો તો તું દેખા, આમ જોવો તો તું દેખા, તું ની તું. બાકી આમ જો આવું તો રૂપ મેં અત્યાર સુધી ભાળ્યું નથી. બાકી ભલે જાજી ઉંમર રહી પણ મળ્યું આમ જો ડોડા જેવું બન્યું. કેમ હારું ને? અરે તું માગતા ભૂલ, આપણી પાસે કોઈ ખામી નથી. તમ તારે
તમે મને એટલો બધો પ્રેમ કરો?
આટલો પ્રેમ કરું છું, આટલો બધો પ્રેમ કરું છું, તને ખબર ન પડી જાય તારા મનમાં કેટલો હું વસી ગયો છું.
એટલો જ તે? મારા મનમાં તો તમે એટલા બધા વસી ગયા.
હોય ને, વાહ મારી દોસડી વાહ, વાહ મારી રમતોડી વાહ. હવે તું.